કોંગ્રેસ શહેર પ્રમુખ અશોકભાઈ વણપરિયા. આજે કાલના દિવસે અમારે ત્યાં કેશોદની અંદર મિટિંગ હતી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની મિટિંગ હતી કે પછી ભાજપ પક્ષ તરફથી જે આમંત્રણ આપવામાં આવ્યું હોય એવું પણ લાગ્યું. પબ્લિકને ખબર છે કે કોંગ્રેસ અલગ છે, ભાજપ પણ અલગ છે અને આજે આ પાર્ટી આવી છે એ પણ અલગ છે. પણ વિચાર એટલો જ છે કે પબ્લિકને ખબર નથી કે આ શું છે. હવે આજે કાલની અંદર ખબર પડી ગઈ પબ્લિકને કે ભાજપ છે એ કોંગ્રેસ ભાજપ છે અને આપ છે એ બી ટીમ છે. એનું એક ઉદાહરણ મારી પાસે છે કે જ્યારે ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ લડતા હતા ત્યારે કેશોદના ભાજપના કાર્યકરો અહીંથી કિરીટ પટેલને જીતાડવા જતા હતા અને એમને હાર નહોતા માનતા, છતાં આજે કિરીટ પટેલની સામે ગોપાલભાઈ ઇટાલિયા જીતા ત્યારે કેશોદની અંદર એનું બહુમતીથી સન્માન કરવામાં આવ્યું. ત્યારે આજ પણ પબ્લિકને પણ ખબર પડવી જોઈએ કે આ પાર્ટી છે એ બી ટીમ છે ભાજપની. બીજું, જ્યારે સંસદની ચૂંટણી હતી, લલિતભાઈ વસોયા આવ્યા હતા ત્યારે મેં ભાજપના કાર્યકરો અમે સમાજે બેઠા હતા ત્યારે મેં વાત કરી કે ભાઈ પટેલ સમાજની અંદર મિટિંગ રાખવાની છે. તો જે પટેલ અમારે સમાજના કાર્યકરો છે જે ભાજપમાં છે એણે મને એવું કીધું હતું કે અમે આ મિટિંગની અંદર ન આવી શકીએ કેમ કે અમે ભાજપના પક્ષમાં છીએ. તો આજે આ ગોપાલભાઈ છે તો એનું સન્માન કર્યું ત્યારે આ પક્ષ નહોતો કેમ ભાઈ? આ તમે પબ્લિકને જાણ ખાતર હવે ઊંધું ઢોરવાનું થયું ત્યારે પબ્લિકને તમે જાગૃત તો કરી જ દીધી કે અમારી આ આપ છે એ બી ટીમ છે અને કોંગ્રેસ તો એક વિચારધારા પાર્ટી છે, ક્યારે ગોળા નહીં છોડે. અને આ ગોપાલભાઈનું પણ કહું છું મિત્રો, આ વખાણ 2 વર્ષ પછી તમે કરી શકો, જેવા કામ કરે એવા. બાકી કોંગ્રેસની વિચારધારાને તો કોઈ પહોંચે છે નહીં, એને પહોંચવાનું નથી. આ સન્માનની અંદર તો એવું એક આમ જાણવા આપણને અને જોવા લાયક થયું તો મેં તો મીડિયાના માધ્યમથી જોયું છે અને હું તો ગયો પણ નથી, પણ જે કિરીટ પટેલને જીતાડવા જતા હતા એ જ માણસો જે આજે ગોપાલભાઈનું સન્માન કર્યું તો એ મને તો આજે એમ થાય છે કે આ ગોપાલભાઈ માટે મહેનત કરતા હતા કે કિરીટ પટેલ હાટું મહેનત કરતા હતા. તો કિરીટ પટેલને પણ ખબર હોવી જોઈએ કે આપણા કાર્યકરો છે એમાં અહીંયા કેટલા ધડબડાટીમાં ફંદા છે. વિચાર તો કરો તમે, અવળું કેશોદની અંદર ભાજપ છે એમાંય પણ 3 તફે વિખવાદ ચાલે છે અને આ હરેક કાર્યકર કિરીટભાઈની મહેનત કરવા જતા હતા, પણ આજે તો એવું લાગ્યું કે આ મહેનત આપની ફળી છે અને આપની કરી હોય એવું લાગે છે.